નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેધર એનાલિસિસ સાથે હું છું મંજુલા. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી થઈ ગઈ હતી. હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે કહ્યું હતું કે નવરાત્રિના દિવસોમાં વરસાદ થવાનો છે અને સાચે જ નવરાત્રિના દિવસોમાં વરસાદ થયો છે. ખલૈયાઓની મોજ બગડી છે અને ખેડૂતોની ખૂબ જ ચિંતા થઈ રહી છે કે એઓના પાક બગડવાના છે. અત્યારે વાવાઝોડું કાઉન્ટડાઉન થઈ રહ્યું છે. કદાચ એવી શક્યતાઓ થઈ શકે છે કે હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ એવી આગાહીઓ કરી શકે કે હવે વાવાઝોડું આવવાનું છે, કારણ કે અત્યારે ખૂબ પવનો સાથે આપણે જોઈ રહ્યા છું ને અનુભવી શક્યા હશું કે વરસાદ આવી રહ્યો છે. 28 સપ્ટેમ્બરના રોજ કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં પણ વરસાદ થયો હતો રાત્રિના સમયમાં. અને આજે 29 સપ્ટેમ્બરના રોજ હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ એવી આગાહી કરી રહ્યા છે કે ગુજરાતમાં વરસાદ વરસવાનો છે અને ઘણા બધા જિલ્લાઓમાં યલો એલર્ટ અપાઈ ગયું છે અને કદાચ હવે રેડ એલર્ટ પણ અપાઈ શકે છે. કચ્છ, મોરબી, પાટણ એ બધા જિલ્લાઓમાં, દેવભૂમિ દ્વારકા, સોમનાથ, ગીર સોમનાથ, આ સિવાય જામનગર, ભાવનગર, રાજકોટ, વલસાડ, ડાંગ, તાપી, નવસારી આ બધા જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું છે અને આ સિવાયના બીજા જે જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ છે. ખાસ કરીને ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોમાં ખૂબ વરસાદ થવાનો છે, કારણ કે ત્યાં સિસ્ટમ ખૂબ નજીક છે. આજે આપણે જોવા જઈએ તો સિસ્ટમ છે તે ગીર સોમનાથની બાજુમાં ખૂબ ઘણી નજીક છે. દેવભૂમિ દ્વારકા અને જૂનાગઢમાં ખૂબ વરસાદ વરસે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે કરી છે. ખાસ કરીને દરિયા કિનારાના વિસ્તારોમાં દર વખતે ખૂબ વરસાદ વરસતો હોય છે અને આ વખતના પણ જ્યારે ચોમાસું વિદા લેવાનું છે ત્યારે જ ખૂબ વરસાદ વરસવાનો છે. તારીખ 1 અને 2 તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ જવાનો છે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે કરી છે. કદાચ વાવાઝોડું પણ બની શકે છે. આપણે જોઈએ તો જ્યાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ અપાયું છે ત્યાં વરસાદ વરસવાનો છે તે ખૂબ નક્કી જ છે અને નક્કી જ છે, કારણ કે ગુજરાતનો કોઈ એવો જિલ્લો બાકી નથી જ્યાં એલર્ટ અપાયું નથી. દરિયાઓ અને માછીમારો, દરિયામાં માછીમારોને ન ખેડવાની ના પણ પડાઈ ગઈ છે. અને જે વધારે જ્યાં ભરૂચ, વલસાડી, ડાંગ, તાપી, વાપી આ બધે જ જ્યાં છે ત્યાં બાળકોને આજે જાહેર રજા પણ સરકારશ્રી દ્વારા રખવા ગઈ છે, કારણ કે આજે ખૂબ જ વરસાદનું એલાન અપાયું છે. આવી જ રીતના આપણે સતર્ક અને સાવધાન રહેવું જરૂર છે અને રેડ એલર્ટ અપાય તેવી પણ શક્યતાઓ છે. જો હજુ વાવાઝોડું આવશે, બનશે એવી થોડીક શક્યતાઓ છે અને રેડ એલર્ટ તો અપાવવાનું છે. લાગે છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખૂબ વરસાદ થવાનો છે ને સૌરાષ્ટ્રનો જે મધ્ય ભાગ છે ત્યાં સૌથી વધારે વરસાદ થવાનો છે. કચ્છ અને સૌરાષ્ટ્રને સૌથી વધારે ટાર્ગેટ કરવામાં આવ્યું છે. તેમાં દેવભૂમિ દ્વારકાને બધા જ વિસ્તારોમાં સૌથી વધારે અને સૌથી વધારેમાં વધારે વરસાદ વરસવાનો છે તે સૌરાષ્ટ્રના મધ્ય ભાગોમાં વરસવાનો છે.
ખેડૂતો ચિંતાતુર બન્યા છે અને ખેલૈયાઓના સૌરાષ્ટ્રના ખેલૈયાઓ પણ ખૂબ જ ચિંતાતુર બન્યા છે, કારણ કે તેઓને જે નવરાત્રિની મોજ હતી તે આજે વિખેરાઈ જવાની છે, કારણ કે આજે યલો એલર્ટ, રેડ એલર્ટ અપાયું, ઓરેન્જ એલર્ટ અપાયું છે અને એ ઓરેન્જ એલર્ટના કારણે આજે તેમની મોજ બગડવાની છે. તો આપણે જોઈએ તો હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે 1 તારીખ અને 2 તારીખે આગાહી શું કરી છે? 1 તારીખ અને 2 તારીખના રોજ પણ ખૂબ વરસાદ વરસવાનો છે અને તેવી જ રીતે હવે બનાસકાંઠા અને જે બનાસકાંઠા, દાહોદ, તાપીને એ બધા જ જિલ્લાઓ બાકી હતા ત્યાં પણ ઓરેન્જ એલર્ટ અપાઈ જવાનું છે, એટલે ગુજરાતનો કોઈ જિલ્લો બાકી નથી રહેવાનો અને 2 તારીખના સમગ્ર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ અપાઈ જાય તેવી આગાહી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી છે. અત્યારે આપણે થોડી થોડી ઠંડી અને પવન અનુભવી રહ્યા છીએ અને કચ્છના અમુક જિલ્લાઓમાં વરસાદ પણ પડ્યો છે. આવી જ રીતના આજે કચ્છના નડિયાદ જિલ્લામાં ખૂબ વરસાદ પડવાનો છે અને ત્યાં આજે વિન્ડી અને વેધરના મોડલ્સને જોવામાં આવ્યું તો ત્યાં બધે મરૂન કલર દેખાઈ રહ્યો છે, એટલે અત્યારે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસવાનો છે અને ખેડૂતો માટે આ ચિંતાની બાબત છે. તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને મારી MANJULA SALANI official YouTube પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.